હેલો ફ્રેન્ડ, આજ ફરીવાર જંગલમાં તમારું બધાનું સ્વાગત છે. આવી ગયા છે નવું જંગલ, નવા વિસ્તારમાં જોવા માટે. આજ આપણે જવાનું છે, વિસ્તારનું નામ છે બંધ વિસ્તાર, જે જંગલમાં આવેલું છે એ બંધ તરીકે ઓળખાય છે. અને ત્યાં મંદિર છે જંગલમાં. તો કઈ રીતે થઈ છે ત્યાં મંદિરની સ્થાપના અને શું છે, કયા છે માતાજી, શું છે એની વિશેષતા, એ બધું આજે આપણે જાણવાનું છે. લોકેશન છે આ બાજુ, તો જલ્દીથી જલ્દી ત્યાં જવું છે અને ત્યાં માતાજીના દર્શન કરવા છે. તો હાલો મારી સાથે જોડાયેલા રહ્યો. કેવું છે મંદિર, શું છે ત્યાંની વિશેષતા? વાહ, તળબાવળીઓ. ફ્રેન્ડ, જંગલમાં જ્યારે પણ હાલતા હોય ને ત્યારે આ કાંટાની બહુ ધ્યાન રાખવાનું. નાનો હતો ને ત્યાં એકવાર વાગી ગયો હતો, ચપ્પલની હોપટથી નીકળ્યો હતો, સીધો પગમાં હોપટ હોપટા હોપટ નીકળી ગયો હતો. આ બાવળ, આ નહીં, આની રેખો બાવળ. તડકો એટલો છે જોરદાર. મંદિર છે આ બાજુ. બસ આ જ લોકેશન છે. જનાવરનું પણ આમાં બહુ ધ્યાન રાખવું પડે એમ છે. બસ આ જ લોકેશન હોવું જોઈએ. હવે બધાને છે ને એક નમ્ર વિનંતી છે, વિનંતી એવી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જય મેલડીમાં. આવી ગયું છે માતાજીનું મંદિર અને હવે જઈએ આપણે મંદિર તરફ. જય મેલડીમાં. તો ચાલો. વાહ, ઝાડવા તો જુઓ, કેટલા મસ્ત ઝાડવા છે યાર. બહુ અહીંયા તો જગ્યા સુંદર છે, બહુ એટલે બહુ. ઝાડવાના નામ નથી આવડતા એવા એવા તો ઝાડવા છે. બરોબર મંદિરની બાજુમાં બહુ મસ્તીનું લોકેશન છે. જગ્યા એટલે આમ બહુ એટલે બહુ સુંદર.
ઘડીક વાર અહીંયા આવ્યા હોય આરામ કરવા, બેહવા, જંગલની બાજુમાં આવું મંદિર બહુ એટલે બહુ મસ્ત છે. વાહ, ઉમરો અને વાંદરા બહુ ખાય છે અને આમાં આવી ગયા છે ઉમરા. જો મિત્રો, આ પાકે તારે આપણે ખાવાય, બહુ મજા આવે. તો ચાલો જલ્દીથી જઈએ આપણે મંદિર બાજુ. તો આપણે પહોંચી ગયા છીએ મિત્રો મંદિરે. તો ચાલો, અહીંયા માણસો પણ છે, પૂછ્યું આપણે એને શું છે આ માતાજીનું રહસ્ય. જય માતાજી.
જય માતાજી, આવો.
જય માતાજી.
જય માતા, જય માતાજી, આવો. ક્યાંથી આવો?
આ જંગલમાંથી.
સરસ, અહીંયા જંગલ જ છે. હા, જંગલમાં જ બે રહેશે.
જય મેલડીમાં.
જય મેલડીમાં. જય મેલડીમાં.
જય માતાજી. જય માતાજી. તમે આઈને જો દાદા?
આવો, નાઈ ના રહી હો.
તમે દાદા અહીંયા કેટલા સમયથી છો?
હું 100 વર્ષ થશો ભાઈ.
6 વર્ષ.
હમ.
તમે?
હું તો આ અવારનવાર સેવા કરવા આવું.
હમ.
તમે સેવા કરવા આવો.
હમ.
માતાજીની સ્થાપના વર્ષો જૂની છે કે તમે કરી છે?
નહીં, વર્ષો જૂની નથી, અમે કરી છે.
તમે કરી છે?
હા.
કઈ રીતે કરેલી?
બસ અહીંયા આપણે એક્સિડન્ટ થયું હતું ને, માતાજીને મેં માન્યેલી છે કે ભાઈ હું ગમે ત્યાં આશરો તારો બનાવીશ.
તમારું એક્સિડન્ટ થયેલું હતું
હા, એમાંથી મેં પછી એનો આશરો બનાવ્યો છે અહીંયા.
એટલે તમારી માનતા હતી કે આ માતાજી તમારી સ્થાપના કરી છે એમ.
માનતા હતી. હા હા.
અકસ્માત થયો તો તમારે હારે,
અકસ્માત થયેલો છે.
એટલે 6 વર્ષથી અહીંયા સ્થાપના કરી છે.
100 વર્ષ અહીંના છું.
આ જગ્યા કયા નામે ઓળખાય?
ઘુઘા દાદાની મેલડી તરીકે.
ઘોઘા દાદાની મેલડી તરીકે, જંગલ વિસ્તારમાં.
હા હા, જંગલ વિસ્તારમાં.
એટલે તમે આ જગ્યા પસંદ કરી અને અહીંયા સ્થાપના કરી એમ ને?
હા હા, અહીંયા પસંદ કરીને સ્થાપના કરી છે.
એટલે તમારો અકસ્માત કેવો થયો હતો?
બહુ બે પગ ભાંગી ગયેલા છે.
બધું બે પગ ભાંગી ગયેલા છે.
હાથ ભાંગી ગયેલો છે.
અત્યારે હાલી શકો કે નહીં?
નહીં, હાલે એકું પણ થોડું થોડું, બહુ નહીં.
પણ સારું તો કરી દીધું ને માતાજી.
હા, હાલો હાલું કરી દીધું માતાજી, હલાય એમ થઈ.
સરસ. કાંઈ માતાજીના પરસા બીજા કાંઈ માતાજીના પરસા આપેલા તમે આવતા જતા હોય એટલે તમને ખબર હોય તો?
પરચામાં તો 18 વર્ષે ફેટો આવેલો છે અમારા મેલડીમાં, એ લાવેલા છે. ઘુઘા દાદાની મેલડીમાં 18 વર્ષે ફેટો આવેલો છે. એ મોજૂદ છે હજી માણસ તે. હા
એવા પરસા માતાજીના આપેલા એમ ને?
હા, પરસા આપેલા છે.
ભાઈ એક ભાઈ આવ્યા હતા, એ માતાજીએ મારી પાસે મને એવું કીધું કે ભાઈ મારી એક વસ્તુ ખોવાઈ ગઈ છે. પણ મેં એને એવું કીધું કે ભાઈ તમારી વસ્તુ ખોવાઈ ગઈ હોય તો તમને મન ગમે એવી માનતા કરો, તમારી વસ્તુ 3.5 દીમાં
આવી જાય.
આવી જાય, હા, આવી જાય.
આવી જાય એમ. તમારું મન રાખીને માનતા કરો એટલે 3.5 દિવસમાં આવી જ જાય તમારી વસ્તુ. એટલે 3.5 દી થયા એટલે એ ભાઈ પાછા આવ્યા અમારી પાસે કે ભાઈ મારી વસ્તુ આવી ગઈ છે કે મારે માનતા કરવી છે એ. ભાઈ કે હું તારે પોગતો નથી. મેં કીધું ભાઈ તમારા મનમાં જે હોય તમારી માનતા તમે પોગો એટલે તમે કરી દેજો, પણ તમારી વસ્તુ મળી ગઈ? કે હા અમારી વસ્તુ 3.5 દી નો છે ત્યાં આવી ગઈ છે. એટલે પછી ભાઈ વૈયા ગયા,
પછી માનતા કરવા આવી ગયા.
પછી પાછી માનતા કરી ગયા અને આવા બધા પડસા છે માતાજીના.
બોલો, દર રવિવારે માણસો તો હોય જ તે, અવારનવાર હા આવ્યા જ કરે માણસોને, કામકાજ હોય અમસ્તા કે દર્શન કરવા આવ્યા કરે.
દર રવિવારે આવે
પછી અમારે એક પ્રસંગ હતો અહીંયા અને એમાં જમણવાર રાખ્યો હતો. એમાં કે જમણવાર રાખ્યો ને એમાં એક માણસ તાંગળી લઈને વૈયા ગયા અને 24 કલાકની મારી પાસે તાંગળી પાછી મેકવા આવી પડી. માતાજીને કીધું ભાઈ આ તાંગળી તમારી અહીંથી લઈ ગયો તો પછી પાછી મેકી જાઉં છું, મને માફ કરજો. એવી રીતે માણસની વાત થઈ હતી.
એટલે આ જગ્યા ઉપરથી કોઈ પણ ગમે વસ્તુ ગઈ હોય એટલે પાછી આવી જાય.
ના, એટલે પાછી મેકવા આવી જ જાવી પડે, એને મેકવી જ પડે.
બરોબર, એવા માતાજીના
હા, પડતા છે જ તે. હા, કોઈ પણ વસ્તુ લેવાય ન શકાય.
લઈ જાય એટલે 24 કલાકમાં મળે.
24 કલાકમાં એને પાછી મેકવા આવી જ પડે.
તો મિત્રો, આપણે આ જગ્યા વિશે જાણ કરી, માહિતી મળી છે.
માહિતી.
પરસા આપે છે માતાજી સાક્ષાત, બધાની મનોકામના પૂરી કરે છે. ઘણા બધા પરસા આપ્યા છે, વાત કરી છે દાદાએ. અને ઘુઘા દાદાની મેલડી તરીકે ઓળખાય છે. અને આ દાદા અહીંના રાતની દિવસ રહે છે એવી બધી અમને વાત કરી છે દાદાએ ઘણી બધી. પણ વિડીયો લાંબો થઈ જાય છે એટલે બહુ ઝાઝું નથી નાખ્યું. તમે આવો અહીંયા દર્શન કરવા બધા મિત્રો. અને સાક્ષાત માતાજી બેઠા છે, ઘુઘા દાદાની મેલડી તરીકે ઓળખાય છે. જંગલ વિસ્તાર છે, એમાં મંદિર છે અને જગ્યા બહુ મસ્ત છે. પાછળ બહુ મોટું જબર તળાવ હોય એવું પાણી ભર્યું છે. જગ્યા પણ બહુ મસ્ત છે. તો આવજો. અને હવે અમે નીકળ્યું દાદા તો.
જય માતાજી.
જય માતાજી. તો સારું, હાલો દાદા,
હા, જય માતાજી.
અમે આગળ વધવી.
આગળ વધો.
તો બધા મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, તમને જે ગમે એ ફાવે એ કરો. તો હાલો, જય માતાજી અને મળશું હવે નવા વિડીયોમાં.
જય જય.